Surendranagar માં દારૂ, જુગાર, ફાયરિંગ, મારામારીના ગુના સાથે સંકળાયેલા અસામાજિક તત્વોને પોલીસે રાઉન્ડઅપ કરી અને કડક સૂચના આપી છે. શહેરના છ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા એકસો પચાસથી વધુ લોકોને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે. ઘરમાંથી ગેરકાયદેસર વીજ જોડાણ કાપી નાખવા અને જમીન પરથી ગેરકાયદેસર કબજો દૂર કરવા સૂચના આપવામાં આવી છે. ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ થશે તો પાસા અને તડીપાર જેવી કલમો લગાવી કાર્યવાહી કરવામાં આવશે.
સુરેન્દ્રનગર ડિવિઝનના છ પોલીસ સ્ટેશનમાંથી જે પણ આ આરોપીઓને બોલાવવામાં આવેલા છે, અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા જે પણ ગુનાહિત તત્વો છે તેમને કડક સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભવિષ્યમાં જો પણ તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા રહેશે તો તેમના જે પણ ગેરકાયદેસર વીજ કનેક્શનો છે તે કાપવામાં આવશે, ગેરકાયદેસર બાંધકામ છે તેમને દૂર કરવામાં આવશે અને જે પણ ગેરકાયદેસર નળના કનેક્શન છે એ પણ વગેરે દૂર કરવાની કાર્યવાહી ભવિષ્યમાં હાથ ધરવામાં આવનાર છે. આ ઉપરાંત જો પણ હજુ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહેશે તો તેમના વિરુદ્ધ ભવિષ્યમાં પાસા અને તડીપાર જેવા વધુ કડક કાયદાઓનું પણ અમલીકરણ.